ચાલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીએ રાજસ્થાની ચટણી. તો તેને માટે ફુદીનો લઈ લીધો છે, ધનિયા લીધા છે, લસણ, ગોળ, જીરું, મરચું, મીઠું અને લીંબુ. હવે આપણે ચાલુ કરીએ. જીરાને ખાંડી લઈએ, લસણ નાખીએ, થોડુંક લસણને પેલા ખાંડી લેવાનું છે. લસણ ખંડાઈને રેડી છે, તો હવે થોડું ફુદીનો એડ કરશું, પછી દાણા એડ કરશું, નમક એડ કરી દઈએ. આપણે એમાં લાલ મરચું નાખવાનું છે. હવે ગોળ એડ કરી, હવે એમાં ચાલો, આપણી ચટણી રેડી છે. તમે ઘરે ટ્રાય કરજો. આપણે સર્વ કરી દઈએ. તમે ઘરે કરો તો ખાયણીમાં ખાંડી અને કરજો, બહુ જ મસ્ત ટેસ્ટ આવશે રાજસ્થાની. મારવાડમાં બહુ જ આ લોકો ચટણી ખાતે હે. રોટી સાથે ચટણી બહુ अच्छी लगती है. તો રેડી છે ફ્રેન્ડ આપણી ચટણી રાજસ્થાની. તો તમને જો અમારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને ટ્રાય મારજો, બહુ જ સરસ ચટણી બને છે.